Panchmahal માં અસામાજિક તત્વોના દબાણ પર કાર્યવાહી. ગેરકાયદે ઉભા કરાયેલા દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. આરોપીઓ દ્વારા ઉભા કરાયેલા દબાણો દૂર કરવા કાર્યવાહી. તળાવડી વિસ્તારમાં સરકારી જગ્યામાં ગેરકાયદે દબાણ દૂર કરાયું. 35 જેટલા કાચા પાકા મકાનો તોડી જમીન ખુલ્લી કરાઈ. અસામાજિક તત્વોએ ભામૈયા ગામમાં મંદિરમાં ચોરી કરી. ગોધરા નગરપાલિકા, મહેસૂલ વિભાગ અને ગુજરાત વીજ કંપનીની સંયુક્ત કામગીરી. દબાણકર્તાઓ દ્વારા હાલમાં સરસામાન ખાલી કરતા જોવાયા.
નિમિત્તે ગોધરાના નગર તલાવડી વિસ્તારમાં આવેલ તલાવની આજુબાજુમાં ગેરકાયદેસર રીતે બાંધકામ થયેલ 35 જેટલા કાચા પાકા મકાનો તોડવાની આજે કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, નગરપાલિકાના તમામ સ્ટાફ અહીં હાજર રહી અને એની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે અને કોઈપણ પ્રકારનો અવરોધ કે એવું પ્રકારનું કંઈ જણાઈ આવતું નથી, જેથી કરીને શાંતિપૂર્વક રીતે આ દબાણ હટાવવાની કામગીરી થઈ.
ગોધરા શહેરના સિગ્નલ ફળિયામાં આવેલ જે નાગા તલાવડી છે ત્યાં પર નગરપાલિકાના સરકારી જગ્યા પર 35 જેટલા જે કાચા મકાનો જે ગેરકાયદેસર બનાવવામાં આવ્યા હતા તેને તોડવાની કામગીરી હાલ ચાલી રહી છે. હાલ આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. ગોધરા શહેરના સિગ્નલ ફળિયામાં આવેલ જે નાગા તલાવડી છે અને નાગા તલાવડીના ફરતે અસામાજિક તત્વો દ્વારા 35 જેટલા જે મકાનો છે એ સરકારી જમીનમાં બનાવ્યા હતા. સ્થાનિક નગરપાલિકા દ્વારા અનેકવાર આ જે મકાનો છે તે ખાલી કરવા માટે નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ જે આ દબાણકર્તાઓ છે તેઓએ કોઈ પણ પ્રકારની કામગીરી ન કરતા હાલ જે નગરપાલિકા છે એ નગરપાલિકાએ દ્વારા હાલ જે આજે મકાનો છે તે તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર દરમિયાન નગરપાલિકા સહિત પોલીસ તંત્ર કાફલો છે તે ઘટના સ્થળે પહોંચે છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં હાલ જે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણો જે કરવામાં આવ્યા છે તેનું તોડવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.